તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નર્મદા, ઓરસંગ અને સરસ્વતી નદીનું ત્રિવેણી સંગમ એટલે ચાણોદ. અને મિત્રો, આ શહેર મંદિરોના શહેર તરીકે પ્રખ્યાત છે. તો આજે તમને અહીંયાના મંદિરોની મુલાકાત કરાવીશું અને અહીંયાના ત્રિવેણી સંગમ છે તેની. તો ચાલો પછી વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ.
ઓમ અખંડાનંદ કી જય. પરમપદ નિવાસી જ્ઞાનદાતાર સદગુરુ વલ્લભરામ મહારાજ કી જય. વિદમ વ્યાસ ભગવાન કી જય. સુખદેવ મહારાજ કી જય. અંબે માત કી જય. જયવર્ધન મહારાજ કી જય. સુમિત્રા માત કી જય. બહુચર માત કી જય. મોક્ષ માર્ગી ધર્મ કી જય. ઓમ શ્રી ગુરુદેવાય નમો નમઃ. જ્ઞાન વક્તાય નમો નમઃ. સકલ તીર્થાય નમો નમઃ. નિષ્ઠ સુપાય નમો નમઃ. બુદ્ધસ્પાય નમો નમઃ. વરાયસ્પાય નમો નમઃ. કલ્યાસ્પાય નમો નમઃ. મત્સ્યસ્પાય નમો નમઃ. શ્રી કૃષ્ણ ઉપાય નમો નમઃ. શ્રી રામચંદ્ર સ્પાય નમો. શ્રી વિષ્ણુ સ્પાય નમો નમઃ. શ્રી શક્તિ સ્પાય નમો. શ્રી આદશક્તિ પ્રણમાય નમો નમઃ. શબ્દ ઉચ્ચારણાય નમો નમઃ. વેદ નારાયણ મોક્ષ ધર્મ માર્ગ ધર્મ કી જય. ઓમ સૂર્યનારાયણ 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 ઓમ.
તો મિત્રો, હવે ફરીથી તમને બતાવવા જઈ રહ્યો છું આગળનું એક રહસ્ય. તો મિત્રો, મંદિરોનું આ શહેર નર્મદા, ઓરસંગ અને સરસ્વતી નદીઓના ત્રિવેણી સંગમ પર આવેલું છે અને તેથી અત્યંત પવિત્ર મનાય છે. અહીંના ઘાટમાં ડૂબકી મારવી એ નર્મદા નદી પરના તમામ સ્થળોમાં સૌથી પવિત્ર ગણવાય છે અને અહીં કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે. તો મિત્રો, જે રસપ્રદ ભીત ચિત્રો અને અન્ય બાબતો ધરાવે છે. તો ચલો તમને આગળ બતાવીએ નદી અને ત્રિવેણી સંગમ. તો મિત્રો, કેવી રીતે પહોંચ્યો તમે અહીંયા? તો નર્મદા નદીના નર્મદા તથા વડોદરા જિલ્લાની સીમા પર થઈને ભરૂચ જિલ્લામાં પ્રવેશી વહેતી હોવાને કારણે તે ઉપર ઘણા જાણીતા સ્થળો આવેલા છે. અને મિત્રો, તમે અહીં સ્થળ સુધી પહોંચવા માટે પૂરતા માર્ગો પણ છે. તો મિત્રો, ચાલો તમને જણાવો કે ક્યાંથી તમે આવી શકો છો. તો મિત્રો, વાહન માર્ગે ભરૂચ, રાજપીપળા, ચાણોદ અને ડભોઈ પહોંચવા માટે બસ સેવા ઉપલબ્ધ છે. અને મિત્રો, સરદાર સરોવર ડેમ જોવા માટે ખાનગી વાહન માર્ગ દ્વારા તમે આવી શકો છો અહીંયા અને પહોંચી શકો છો. અને રેલવે સ્ટેશન એટલે કે રેલ દ્વારા તમારે આવવું હોય તો ભરૂચથી સૌથી નજીકનું રેલવે સ્ટેશન છે. અને મિત્રો, હવાઈ જહાજ એટલે કે વિમાન દ્વારા પણ તમે અહીંયા આવી શકો છો, જેનું સૌથી નજીકનું સ્થળ છે વડોદરા ખાતે, ત્યાંથી તમે આવી શકો છો. તો મિત્રો, ચાલો તમને આગળની માહિતી આપીએ અને અહીંયા મંદિરોના દર્શન પણ કરાવીએ. ચલો, સાથે આવ્યા હતા મહેમાન બધા, તેમને પણ પૂછીએ કે અહીંયાના દ્રશ્યો કેવા લાગ્યા અને એના વિશે પૂછીએ કંઈક. ચાલો તો.
સારું લાગે છે અહીંયા.
અને અહીંયાના દ્રશ્યો તમને કેવા લાગ્યા અને પાણી કેવું છે અહીંયાનું?
સારું લાગે છે મને. બહુ સરસ, બહુ સરસ પાણી, નાહવા બાવાની સગવડ સારી છે બધી.
પાણી મસ્ત સરસ છે, બહુ સરસ.
સારી છે ને સગવડ? તો મિત્રો, જોઈ શકો છો સામે અમારા સાથે આવેલા સાથી મિત્રો સ્નાન કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે નર્મદા નદીમાં.
તો મિત્રો, નર્મદા નદીનું પાણી અત્યારે તો ગરમ છે, ઠંડી વાતાવરણ છે તો પણ. અને જોઈ શકો છો કેવું પાણી જઈ રહ્યું છે ત્રિવેણી સંગમ પર. અને હવે આપણે આગળ જઈશું અને ત્યાંનું બધું બતાવીશું તમને અને મંદિરોના દર્શન પણ કરાવીશું. તો ચાલો પછી વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ. તો મિત્રો, તમે જોઈ શકો છો હું છું અત્યારે નર્મદાનો ત્રિવેણી સંગમ છે ત્યાં. અને મિત્રો, અહીંયા બધા લોકો શ્રાદ્ધ કરાવવા આવતા હોય છે પોતાના પૂર્વજોને શાંતિ માટે, તેમની આત્માને શાંતિ મળે તેના માટે અહીંયા બધા વિધિ કરાવતા હોય છે. તો ગાયને કોઈ ચાર નાખતા હોય છે કે પૂળા નાખતા હોય છે. તો જય માતાજી મિત્રો, વિડીયો કેવો લાગે કમેન્ટ કરજો. અને ત્રિવેણી સંગમનો વિડીયો જોયા પછી આપણે એક નવો વિડીયો અપલોડ કરીશું, તે પણ જોઈ લેજો. અને તે છે પોઈચાનો. અને આ વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.